સ્વાગતમ સુસ્વાગતમ ભાઈઓ અને બહેનો, સ્વાગત છે અમારા વિડીયોમાં જેનું ટાઇટલ છે ગુજરાતનું જીન, જેમાં અભિનય કર્યો છે સુનિલ, વિકાસ, વિશાલ, મોહિત, પિયુષ, પરસમ, મહિપત અને અન્ય લોકોએ. જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો હાલો જોઈએ વિડીયો.
अभी मजा आएगा ना भिड़ो।
गले में खिचखिच, विक्स की गोली लो, खिचखिच दूर करो।
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હાલે હાલે શીશો ભર લે.
લે લે. આ શું હે?
શી ખબર, જોને હું હે.
લેતો લેતો, હું શું ભલે લે.
કાંઈ બીજું કે લઈ લે. આ
જો ને, અમને ખબર.
સેવાર બેવાર છોટો આમાંય શીશો જ લાગે. હા, તો
આ શું લખ્યો હો?
આ વિકાસ કોણ છે?
શી ખબર.
તો હાલ ને કિર્યા જઈને જોઈશું, કઈક કરશું. પેલા સંડાસ તો જાતા જ આવી.
बस हवा निकल गई।
હાલ હાલ, મને ફૂલ લાગી હેલા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
A few moments later.
હાલો હવે જઈશું ઘરે.
હા.
ખાઈ પીને પછી નાવા બાવા જાવી, ટુવાલ બુવાલ લઈને.
નથી હાલ, ક્યાં જાય તો નદીએ?
હા, નદીએ જવાનું હોય ને.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા લે, આ કેટલી વાર છે હવે તારે? ક્યાં જો આ હજી આવ્યો ને? હા લેલા તો બહુ કરી. હાલ હાલ હાલ.
પણ ડેકી પણ લુગડા નાખી લે.
નાખો છે એમાં તારી નાખ દે. હાલ. હાલ હાલ, હટા હટ નાઈન ભાગું છે હો.
अच्छा अच्छा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
Twelve seconds later.
આપણે નબળા પડતા હતા ને એટલે જ ઓલા ડુબાડ્યા હો.
કઈ કરવું જોઈએ.
હવે કાંઈક કરવું જોઈશે. કાંઈક એવી તાકાત હાથમાં આવે ને એટલે એને ઝઘડી નાખો, મારી નાખો.
તારી માર નાખો એમ. ઈ જો માય હું બપોરા પાણી કરી લઉં, મારે થોડું કામ પતાવી પછી આવું.
કાંઈ વાંધો નહીં.
હાલ હું જાઉં.
હા,
Six and a half hours later.
શું થયું આને? આમાં કાંઈક તો હે. હા, ઘીરે ન ખોલાય, બાયણે જઈને જ ખોલવું.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો વાલા ભાગાને ફોન તો કરું. હલો, હા હા બારો. હા
मैं थूकता हूँ तेरी सूरत पे।
હા, એટલે કેમ હજી નો આવ્યો? હાલ હાલ હાલે, બહુ તારે વાર લાગે.
અરે અત્યારમાં
એટલે પીડો આમાં કઈ છે અને આમ બાયણે જઈને ખોલવી.
હાલે હાલે
હાલ હાલ, તો આમાં લાઈટ હોતન થાય છે.
ये बड़ी अच्छी बात कही आप।
આ જઈ ગયો ખરા એમાં.
ખોલવી આજ તો આને.
मजा नहीं आ रहा है।
અરે લાય લાય, મને બોટલ જોવા દે, હું છે
चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के वजह।
આમાં કઈ છે ખરા? ખોલતો આને.
આવે ધુમાડે.
હુકુમ મેરે આકા,
Jethalal Champaklal Gada, Gada electronics.
આવું
હુકુમ મેરે આકા.
કોણ હતું?
જીન, તમે મને આઝાદ કર્યો ને, પંદર વર્ષથી હું અંદર હતો.
તું જીન ને?
હા,
અમારા ગુજરાતમાં પાછો
અમે કેવી રીતે માનવી કે તું જીન છો? પેલા પ્રૂફ દે અમને તું.
હું તમને શું એવું પ્રૂફ દેખાડું તો તમે માનો હું જીન છું?
અમને ગમે એ તારું જાદુ બતાય.
જો હું તમને મારું જાદુ બતાવું.
વાહ જીન વાહ.
વાહ જીન વાહ,
મારી ત્રણ વીસ છે, પણ હું અત્યારે નહીં માગું.
ગમે ત્યારે હું તમારી ઈચ્છા પૂરા પૂરી કરવા આવીશ. મને ખાલી જીન કહીને બોલાવજો.
પણ તું આ રૂપમાં ન આવતો, અમારી ઘોડે સાદો સિમ્પલ થઈને આવજે.
જી આકા. આકા, હું અત્યારે જ મારું રૂપ બદલું. હા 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 હા, જો હું તમારા જેવા રૂપમાં આવી ગયો ને.
વાહ જીન વાહ.
વાહ જીન વાહ.
હવે તું હાસા રૂપમાં આવ્યો.
ખરાબ હો જાએગા. આકા, હું જીન છું, કઈ છોકરી નથી.
મને લાગ્યું એવું, માર બાબુ જેવો લાગ્યો તું.
બાબુ ને હે જી મેરે આકા.
क्या करता है रे?
તું ગુજરાતમાં છો, ગુજરાતીમાં બોલ.
ये बड़ी अच्छी बात कही है।
એ હા હો. હવે તમારી ત્રણ ઈચ્છા બોલો.
અત્યારે અમારે કાંઈ કામ નથી, તું અત્યારે ઘરે જા. હું હાથ પાડું ને ત્યારે દોયડું આવજે.
એટલે હું ઘેરે નથી રહેતો, મારું ઘર બોટલ હે.
તો એમાં ગરી જા.
ઓય, તું મારો આકા નથી હો, મારો આકા હો. સપટી વગાડીને ગાયબ કરી નાખી હો.
નહીં નહીં નહીં, રેવા દે રેવા દે. હા તું પડ.
હા તો આકા તમે કીધું એટલે ને કારણે સપટી કરીને આ તો ગાયબ જ કરી નાખે તું આને.
ના ના રેવા દે. હવે તું તાર બોટલમાં વઈ જા. ભાઈબંધ, આપણને જીન મળી ગયું. હવે જેટલા મારતા હતા ને એ બધાયનો વારો જ છે.
ચાલ એ બોટલ લઈ લે, આપણે ઘીરે જાવી.
હાલ તે
ના, હું બોટલ માં ઘીરે લેતો જાઉં.
ભાઈ. ના, બોટલ ને હેડવાની હો. અત્યારે હુઈ જાવે ભાઈ, બધું કાલે સવારે કરવાનું. બોટલ તો મારો જીવ છે હવે.
વાંધો નહીં, તો હું અહીં જાઉં.
કાંઈ વાંધો નહીં. આખે નથી થતું તને પણ.
આપણે શું પણ કામ લઈને
લે આખે ને મારો જો અત્યારમાં તને.
કામ નથી તારું.
કામની દીકરી ક્યાં થાય?
હો જાવ છો આ ફૂલ હેઠે બોટલ.
અરે પુલ હેઠે ગમે ત્યાં આવે, બાકી હોજ આવો જઈશ તને જ.
હાલ બાજુ છે ને.
હા, શું છે તારે એટલે?
હું હું
હું હે તારે હું જૈન?
स्वागत तो करो हमारा।
પેલા તું આમથી ક્યાં થયો?
કે દર ખેલ હું કઈ બોટલમાંથી જ ન આવું, હું આમથી ને ક્યારેક થી આવું.
હે, તું બોટલ નો જઈને હો, બોટલ માંથી કરવાનું હોય.
અરે હું ગમે નથી આવું, હું એ બોટલમાં કઈ ન રહું, લે બીજે આવું, બીજે થી.
તું પાછો વિયો જા.
હા
A few inches later.
કાલ આપણે બેન બુડાડ્યા હતા, ખબર હે ને?
હા.
તેને આજ આપણે બુડાડવી. તો જીન હે ને, એનો વારો કાઢવી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો જીનને બોલાવીને આજે એનો વારો કાઢવી.
હા, હાલ જાવી ના આપણે.
હાલ.
હાલ.
ભાઈ ભાઈ ઓલા જો ને આપણને કાલ ડુબાડ્યા હતા ને, જીનને બોલાવ્યા છે.
બોલે બોલે.
જીન જીન લે, આ ક્યાંથી ઉઠતો ઉઠતો આવ્યો?
હું ગમે નથી આવું.
તને કીધું ને તારે શીશામાંથી નથી નીકળવાનું.
હું શીશામાં તો રાતે હોય, દિવસમાં ન હોય.
એવું છે? તો અમને કાલ ડુબાડીને માર્યા હતા, આજ તારા હારે આવવાનું અમારી.
હું હારે નહીં આવું, મારું જાદુ લેતો જાઉં.
તો કાંઈ વાંધો નહીં.
ઓલો તારા એક બીજો દાડિયો તો ક્યાં? એ તમે જો, એ સાંજે વાડી આવશે. આજે એનો વારો હતો. હા, આજે તમને જોઈ લેજો.
Jethalal Champaklal Gada, Gada electronics. તારો જીનો પાવર ક્યાં ગયો હે? આ કામે નથી કરતો તારો જીનો પાવર.
આલ્યો શક્તિ. આમ હોય.